આકાશવાણી સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસની ગુજરાતની મુલાકાતે પહોંચ્યા. અમદાવાદ હવાઈ મથકે રાજ્યપાલ, મુખ્યમંત્રી સહિત મહાનુભાવોએ પ્રધાનમંત્રીનું સ્વાગત કર્યું. પ્રધાનમંત્રી આજે કેવડિયા ખાતે વિકાસ કામોના વિવિધ 17 જેટલા પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરશે અને આવતીકાલે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ભારતે કોવિડ મહામારીને નાથવા વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવ્યો છે. સરકારે ચાલુ ખરીફ ઋતુમાં ખેડૂતો પાસેથી ટેકાના ભાવે 33,951 કરોડ રૂપિયાથી વધુ કિંમતના અનાજની ખરીદી કરી છે. અને મોહમ્મદ પયગંબરનો જન્મદિવસ મિલાદ ઉન નબી આજે દેશના વિવિધ સ્થળોએ હર્ષોલ્લાસના વાતાવરણમાં મનાવવામાં આવી રહ્યો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસની ગુજરાતની મુલાકાતે પહોંચ્યા છે. આજે સવારે અમદાવાદ હવાઈ મથક પર પ્રધાનમંત્રીનું રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી વિજય રૂપાણી તેમજ અન્ય મહાનુભાવો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓ ગાંધીનગર ગયા હતા, જ્યાં તેમણે પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના નિવાસસ્થાને જઈ તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. ગઈકાલે ભાજપના મોભી અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલનું નિધન થયું હતું. પ્રધાનમંત્રીએ તાજેતરમાં જ અવસાન પામેલા સંગીતકાર કલાકાર બેલડી અને ભાજપ નેતા મહેશ કનોડિયા અને નરેશ કનોડિયાને પણ શ્રદ્ધાંજલિ આપી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના કેવડિયા ખાતે પહોંચ્યા છે. શ્રી મોદીએ કેવડિયા ખાતે આરોગ્ય વનનો શુભારંભ કરાવ્યો હતો. તેઓ આરોગ્ય કુટીરનો પણ શુભારંભ કરાવશે. આવતીકાલે સરદાર વલ્લભભાઈ પટેલની 145મી જન્મજયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. તેઓ રાષ્ટ્રીય એકતા દિવસ પ્રસંગે કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળ અને ગુજરાત પોલીસ દ્વારા આયોજિત એકતા દિવસ પરેડમાં પણ ભાગ લેશે. પ્રધાનમંત્રી કેવડિયાથી અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ વચ્ચે દેશની પ્રથમ સી પ્લેન સેવાનો પણ શુભારંભ કરાવશે. પોતાની 2 દિવસની ગુજરાત મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી અનેક વિકાસ પરિયોજનાઓનો પણ શુભારંભ કરાવશે, જેમાં Sardar Patel geological park, Ekta mall અને સ્ટેચ્યુ ઓફ યુનિટી અને શ્રેષ્ઠ ભારત જીવન વચ્ચે બોટ સેવાનો શુભારંભ પણ કરાવશે. તેઓ બાળ પોષણ ઉદ્યાન અને યુનિટી ગ્લો ગાર્ડનનું પણ ઉદ્ઘાટન કરશે. આર્થિક બાબતોની મંત્રીમંડળની સમિતિ સીસીઈએ ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ કાર્યક્રમ હેઠળ જાહેર ક્ષેત્રની તેલ માર્કેટિંગ કંપનીઓને ઇથેનોલ ખરીદીની પદ્ધતિને મંજૂરી આપી છે. માહિતી અને પ્રસારણ મંત્રી પ્રકાશ જાવડેકરે નવી દિલ્હીમાં પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે અગાઉ ઇથેનોલ માટે એક જ ભાવ હતો, પરંતુ હવે જુદા જુદા ભાવો રહેશે.
તેમણે કહ્યું હતું કે શેરડીમાંથી ઉત્પન્ન થતા ઇથેનોલ માટે નવી કિંમત 62 રૂપિયા 65 પૈસા પ્રતિ લીટર રહેશે. બી ઇથેનોલ જે દાળોમાંથી ઉત્પત્તિ થશે તેનો ભાવ 57 રૂપિયા 61 પૈસા પ્રતિ લીટર હશે. કેન્દ્રીય મંત્રીમંડળની આર્થિક સમિતિએ પેકેજિંગમાં શણના થેલાનો અનિવાર્ય રૂપે ઉપયોગ કરવા અને શણનો ઉપયોગ વધારવાની મંજૂરી આપી છે. શ્રી જાવડેકરે કહ્યું કે અનાજનું 100% પેકેજિંગ શણના થેલામાં જ થવું જોઈએ. શણના પેકેજિંગમાં ભારત આત્મનિર્ભર બનશે. છેલ્લા કેટલાક વર્ષોમાં શણના ઉત્પાદનમાં સારું પરિણામ મળતું ન હતું, પરંતુ હવે આ નિર્ણય બાદ એ નક્કી છે કે શણના કાપડની માંગ વધશે. હવે હંમેશા ખાદ્ય સામગ્રી અનાજનું પેકેજિંગ શણના થેલામાં થશે. ખાંડનું પેકેજિંગ 20% શણમાંથી થશે. આ નિર્ણય ખેડૂત અને શ્રમજીવી વર્ગ માટે અને આત્મનિર્ભર ભારત માટે મહત્વપૂર્ણ છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ભારતે કોવિડ મહામારીને નાથવા વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવ્યો છે. તેમણે જણાવ્યું હતું કે સંક્રમણના શરૂઆતના તબક્કાથી જ સચોટ ઉપાય કરવાથી સરકારને કોવિડથી બચવાની તૈયારી માટે મદદ મળી છે. દેશમાં સંક્રમણથી સાજા થનારની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે અને એક્ટિવ કેસોમાં ઘટાડો થઈ રહ્યો છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે કોવિડથી બચવા અને લોકોને જાગૃત કરવા સતત સુવિધા વધારવા, ટેસ્ટ વધારવાના પ્રયાસો ચાલુ છે. પ્રધાનમંત્રીએ આશ્વાસન આપતા જણાવ્યું હતું કે જ્યારે પણ રસી ઉપલબ્ધ થશે ત્યારે દરેક વ્યક્તિને અચૂક રસીકરણ કરાશે. એક અંગ્રેજી દૈનિકને આપેલા ઇન્ટરવ્યૂમાં શ્રી મોદીએ કહ્યું કે ઉત્પાદન ક્ષેત્રે ભારતને સૌથી મોટું બજાર બનાવવા માટે ચોક્કસ પાયાના સુધારાની પ્રક્રિયા ચાલુ રહેશે. તેમણે કહ્યું કે ક્રેડિટ રેટિંગ એજન્સી મ્યુડીઝ અનુસાર 2020માં અમેરિકાથી 154 નવી પરિયોજના ભારત આવી છે, જ્યારે ચીનમાં 86, વિયેતનામમાં 12 અને મલેશિયામાં 15 પરિયોજના આવી છે. આ ભારતની વિકાસ ગાથામાં વિશ્વના વિશ્વાસનો સંકેત સ્પષ્ટ કરે છે. પ્રધાનમંત્રીએ આશા વ્યક્ત કરી હતી કે કોવિડ-19 મહામારી થતાં પણ વર્ષ 2024 સુધીમાં દેશ 50 અબજ ડોલરની અર્થવ્યવસ્થા બનવાનું લક્ષ્યાંક હાંસલ કરી લેશે. હવે આપ કોરોના સંદેશ સાંભળશો.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. સરકારે વર્ષ 2020-21ની ચાલુ ખરીફ ઋતુમાં ખેડૂતો પાસેથી ટેકાના ભાવે 33,951 કરોડ રૂપિયાથી વધુ કિંમતના અનાજની ખરીદી કરી છે.
ગુજરાત સહિત પંજાબ, હરિયાણા, ઉત્તરપ્રદેશ, ઉત્તરાખંડ વગેરે રાજ્યોમાં સરકાર દ્વારા હજુ ટેકાના ભાવે ખરીદી ચાલુ છે. અત્યાર સુધીમાં 80 લાખ મેટ્રિક ટન ધાન્યની ખરીદી થઈ ચૂકી છે, જ્યારે ગત વર્ષ દરમિયાન 1 કરોડ 43 લાખ મેટ્રિક ટન અનાજની ખરીદી થઈ હતી, જે કુલ ખરીદીના અંદાજે 68% છે. આ યોજનાથી 15,12,000 ખેડૂતોને 33,951 કરોડ રૂપિયાનો લાભ થયો છે. મોહમ્મદ પયગંબરનો જન્મદિવસ મિલાદ ઉન નબી આજે દેશના વિવિધ સ્થળોએ હર્ષોલ્લાસના વાતાવરણમાં મનાવવામાં આવી રહ્યો છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અને ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ નિમિત્તે લોકોને શુભકામના પાઠવી છે. શ્રી કોવિંદે જણાવ્યું છે કે મોહમ્મદ સાહેબે પ્રેમ અને ભાઈચારાનો ઉપદેશ આપ્યો છે અને વિશ્વને માનવતાનો માર્ગ ચીંધ્યો છે. ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ પોતાના સંદેશામાં કહ્યું છે કે મોહમ્મદ પયગંબરે માનવ સમુદાયને કરુણા અને વિશ્વ બંધુત્વનો માર્ગ બતાવ્યો. તેમણે કહ્યું કે મિલાદ ઉન નબી પરિવાર અને મિત્રોને મળવાનો આ તહેવાર કોવિડ મહામારીના કારણે આરોગ્ય અને સ્વચ્છતાના બધા નિયમોનું પાલન કરીને સાદગીપૂર્ણ રીતે મનાવવો જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મિલાદ ઉન નબી નિમિત્તે લોકોને શુભેચ્છા પાઠવી છે. પોતાના સંદેશામાં શ્રી મોદીએ આશા વ્યક્ત કરી છે કે આ દિવસે સમગ્ર વિશ્વમાં કરુણા અને ભાઈચારાની ભાવના વધે. દેશમાં કોવિડથી સાજા થનારનો દર 91% થયો છે. છેલ્લા 24 કલાકમાં 56,000થી વધુ દર્દીઓ સાજા થતાં અત્યાર સુધીમાં કુલ 73,15,000થી વધુ લોકો સાજા થયા છે. સાજા થનારનો દર સતત વધી રહ્યો હોવાથી દેશમાં સંક્રમણના કુલ કેસોની સામે સક્રિય કેસોની સંખ્યા 7.51% જેટલી રહી ગઈ છે. હાલમાં દેશમાં 6,03,000 દર્દીઓ સારવાર હેઠળ છે. જમ્મુ કાશ્મીરના રાજૌરી જિલ્લાના ગંભીર મુગલાનના જંગલોમાં આતંકવાદીઓના સંતાવાના સ્થળોને સલામતી દળોએ આજે નષ્ટ કર્યા છે. રાજૌરી જિલ્લાના વરિષ્ઠ પોલીસ અધિક્ષક ચંદન કોહલીએ જણાવ્યું કે આ સ્થળોની મોટી સંખ્યામાં હથિયાર અને દારૂગોળો પણ મળી આવ્યો છે. તેમણે જણાવ્યું કે આતંકવાદીઓની આ જગ્યાઓ જમીનની નીચે પથ્થરોથી બનાવવામાં આવી હતી. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કોવિડ મહામારી સામે લડત આપતા અમેરિકાનું અર્થતંત્ર ચાલુ વર્ષે જુલાઈથી સપ્ટેમ્બરના ત્રીજા ભાગમાં સૌથી વધુ તેજી પકડી રહ્યું છે. આ ત્રિમાસિક ગાળામાં સકલ ઘરેલુ ઉત્પાદનમાં વાર્ષિક 33.1% વૃદ્ધિ દર હાંસલ થયો છે. આના કારણે અમેરિકાના શેરબજારમાં પણ સકારાત્મક અસર જોવા મળી રહી છે. ભારત મેક્સિકો સંયુક્ત મંચની આગામી આઠમી બેઠક ગઈકાલે યોજાઈ હતી. આ બેઠકમાં વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અને મેક્સિકોના વિદેશમંત્રી માર્સેલો એબરાર્દે સહઅધ્યક્ષતા કરી હતી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફ્રાન્સમાં હાલમાં થયેલા આતંકી હુમલાને વખોડી કાઢ્યો છે. એક ટ્વીટમાં શ્રી મોદીએ મૃતકના પરિવારો અને ફ્રાન્સના લોકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે આતંકવાદ સામેની લડાઈમાં ભારત ફ્રાન્સની સાથે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસની ગુજરાત મુલાકાતે. અમદાવાદ હવાઈ મથકે રાજ્યપાલ, મુખ્યમંત્રી સહિત મહાનુભાવોએ પ્રધાનમંત્રીનું સ્વાગત કર્યું. પ્રધાનમંત્રીએ કેવડિયા ખાતે વિકાસ કામોના વિવિધ 17 જેટલા પ્રોજેક્ટનું પણ લોકાર્પણ કરશે અને આવતીકાલે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. અને મોહમ્મદ પૈગંબરનો જન્મદિવસ મિલાદ ઉન નબી આજે દેશના વિવિધ સ્થળોએ હર્ષોલ્લાસના વાતાવરણમાં મનાવવામાં આવી રહ્યો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.